અમરેલીમાં ત્રીજા દિવસે માવઠાનો માર યથાવત. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. સાવરકુંડલાના ભમ્મર ગામની ફુલઝર નદીમાં આવ્યું પૂર. ભમ્મરની જામવાડી નદીમાં પણ પૂરની સ્થિતિ. શિયાળાના પ્રારંભે નદીઓ બની તોફાની. નદીઓમાં પૂરથી મગફળીનો પાક તણાયો. સાવરકુંડલા મહુવા માર્ગ ઉપર અવરજવરને પણ અસર પહોંચી. સૌરાષ્ટ્ર પંથકમાં પણ વરસાદી માહોલ. અમરેલીમાં ખાસ વાત કરવામાં આવે, અમરેલી, ભાવનગર આ જિલ્લામાં વધારે વરસાદની અસર જોવા મળી રહી છે. અમરેલીમાં તો ત્રીજા દિવસે સતત માવઠાનો માર યથાવત. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભમ્મર ગામની ફુલઝર નદીમાં પૂર આવ્યું. જામવાડી નદીમાં પણ પૂરની સ્થિતિ. શિયાળાના પ્રારંભે નદીઓ જાણે તોફાની બની. નદીઓમાં પાણી હિલોડા લેતું જોવા મળ્યું. તો જ્યારે સતત ત્રીજા દિવસે અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે જાફરાબાદના દરિયાઈ વિસ્તારમાં પણ આફતનો વરસાદ. જાફરાબાદ, વડલી સહિતના વિસ્તારોમાં વરસાદ. ગામની શેરીઓમાં ભરાયા વરસાદી પાણી. દરિયાઈ વિસ્તારના ગામોમાં પાણી ભરાયા. લાઠી શહેરમાં વહેલી સવારે જોરદાર માવઠું. મુશળધાર વરસાદને લઈને ગામની નદીઓમાં પૂર આવ્યું. ગામની નદીઓ તોફાની બની. રસ્તા ઉપર પાણી વહેતા થયા. શેરીઓમાં વહેતા થયા વરસાદી પાણી.